הכל.
આખું જ આવડે થવું જોઈએ.
להתראות.
להתראות. તો હાલો, આપણે દવા તો પીએ લીધી. હવે આ તાને તો આજે આ બધું બંધ હોય, શુક્ર શનિ હોય ને એના નજીક. સીતારામ ને બોકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાગલ તૂટેલ ઇઝરાયલી વ્લોગમાં. આજ આતાને જવાનું હે એની દીકરીને ઘેર, કારણ કે એનો તહેવાર પૂરો થાય છે. આજ કેટલી તારીખ છે? 12 કે 13 હે? હા, 14 તારીખે પૂરું થાય છે એનું બધું. તો આ તો શરૂઆત થઈ હતી તારે ગતા તહેવારની, એ પૂરું થાય તારે જાહે. તો આ લોકો કંઈ ખાઈ પીએ નહીં, પ્લસમાં ફોન યુઝ ન કરે, કંઈ ન કરે. તો એવું છે. આજ બપોર સુધી આ તો આવી, બપોર પછીથી હું એકલી જ હી વ્લોગમાં. तो मेरे साथ जुड़े रहे, तब तक मिलते हैं एक अच्छी मीठी चाय के साथ। Bye bye, good girl.
अच्छा,
તો આપણે તો મસ્ત નાહી ધોઈને તૈયાર થઈ ગયા હે અને જો મીઠી ચા પીવી હોય તો હાલો, મસ્ત મજાની. અને બીજી વાત તો એ કે 25 તારીખ આવે ને તો ટાઈમ ચેન્જ થઈ ગયો, મતલબ કે આ ઉનાળામાં કંઈક 2.5 કલાકનો ફેર હોય આપણે ને ઇન્ડિયાને, ને એવો 3.5 કલાકનો ફેર થઈ જાય. અને વાતાવરણમાં ફેર થયો કે મને ખુદને શરદીને હાવ માથું પકડાઈ ગયું હતું, તાવ ને એવું હતું કાલે. તો કેવો મસ્ત મજાનો તડકો આવ્યો. મને પહેલાં હું ઘેર હતી ને થતું કે ઇઝરાયલમાં તડકો નહીં હે, કેવું અહીંયા ઘેર હોય એટલે એ થાય. આપણે અહીં બહાર જવાનું હોય તો બધું અજીબ લાગે, કામ કેવું અહીંયા કામ અહીંયા. પણ આ ઇઝરાયલમાં જોઈએ તો સેમ જ છે અડધું જાજુ, થોડો ઘણો ફેર હે અહીં ઋતુનો. આ થોડુંક બે ઓછો પડે બસ, એટલો ફેર હે ને બાકી ટાઢું વધારે હોય ને ટાઈમનો ફેરફાર ને ઓલું કે ને ફેસિલિટી વધારે હે. આપણે એટલી ફેસિલિટી ન હોય, હોય તો આપણી પોહાય નહીં એવી ફેસિલિટી. આપણી માખીઓ ને મસરો ને હા ભરે મેલે. આ એવું કંઈ ન હોય, ઓછું હોય.
अच्छा, ठीक।
કાલે સાંજે આ તો મને કહે કે હું બહાર જવાનો હે, તો તાર પાસે એક આખો દી હે ઈ કે તું કે હિબ્રુ શીખજે ઈ કે. પછી આવે ને હું પૂછી કે જોઈ કે ન આવ્યું તો તું ગઈ તો એ સારું ને તારા માટે. તો આજ તો મારે કો હિબ્રુ સીખને કા હે.
ફિર ક્યા હે, દાદાનો ઠેલો પેક કરવો, દવા, એને જવાનું હે તો એને તેડવા આવી, એની દીકરીને દીકરો આવે કે કોણ આવે, देखते हैं। फिलहाल तो दादाजी सो रहे हैं। मैं आ गई हूँ, मोनू को नीचे लेकर गई थी। देखो मोनू બિસાડી ને બોલતી ને ચાલતી હાવ. હું ટ્રાય કરા કે હું કેમેરા સામે જોઈને જ વીડિયો ઉતારે, પણ મારાથી અહીં જોવાઈ જાય છે. હાલે ભાઈ, એમાં કામ અહીં જોઈએ કે અહીં જોઈએ? <laughs> तब हमको देना है मोना को खाना। चलो खाना देते हैं मोना को। मेरी मोनू। જોય તને ઇન્ડિયા વાળા જોવે હે બધાય. चलो तो अभी हमको पौधों में पानी डालना है। અનખરાડા અરાણી રૂપાળા ઓરા આવો તમે. જો આ પ્લેનમાં બેસીને ઇન્ડિયા જવાનું છે. કેદી જાય. આ તો ઉઠી ગયા તો એનો ઠેલો પેક કરવો હે. ચલો સામાન પેક કરી લે. આ તો કહે કે ફટાફટ ટીવી ચાલુ કરતા. ઓલા ઇઝરાયલમાં જે આજથી 2 વર્ષ પહેલાં બહુ મોટું યુદ્ધ થયું હતું ને બધા એને કિડનેપ કરીને લઈ ગયા હતા, એ આજ આવે છે. તો બધા એ કહે, એના દીકરાને ફોન આવ્યો હતો કે અમે ટીવીમાં એ જોઈએ છે. તો આ તો કહે કે જલ્દી ટીવી ચાલુ કરી દેજો, એ આવે, હું તમને બતાવું.
מתחת לאדמה שנתיים וחצי.
כן.
מתחת לאדמה, לא ראו שמש, לא ראו אור.
אין, אין כלום.
אין, לא אכלו, לא שתו, לא ישנו.
આ તો એમ કહે કે નેત ખાધું, નેત પીધું, નેત એની બહારનું જોયું, નેત સૂર્ય પ્રકાશ કંઈ જોયું નેત. 2.5 વરહી બહાર આવે એમ આ તો કહેશ. આ યુદ્ધ બધું એ હાટ તો થતું, એ લોકોએ અચાનક અટેક કર્યો તો એની પછીથી ચાલુ હે એમ કહેશ. તો હવે ફાઇનલી ઇઝરાયલના માણસો ફસાયેલા હતા એ આવે છે. તો આતાની દવા ગોઠવાઈ ગઈ છે. આતાના પગમાં મસાજ કરવાનું હતું તો એ થઈ ગયું ને એ જો એ મૂકી દઈએ એટલે આતાનો ઠેલો પેક. ને હવે આતાની પથારી કરવી છે. હવે એને કાર તેડવા આવે એ જોવાનું હે. ચલો તો આતાનો ઠેલો પેક થઈ ગયો. હવે આતાને જવાની વાર છે એટલે જ.
આ તો એની ઓફિસમાં કંઈક કરે હે ને મારા ચપલા ઉડે હે. છતાં ઇઝરાયેલી માણસો તો જો કેટલી પબ્લિક ભેગી થઈ. એના માણસો આજ સુઈટા હતી. અને આ એક અમારું હુતું જ હોય, હુતું જ હોય, હુતું જ. तो चलो, आता का नाश्ता रेडी हो गया है, हम वहाँ छोड़ के आते हैं उसकी जगह पे। तो आता बैठता है बालकनी में। बालकनी में इधर इस टेबल पर रखना पड़ेगा। अरे बाबा, अभी ना सब कुछ रेडी है, अब बस पानी लेने का है। और देखो साबा जी कुछ कर रहे हैं इधर। સાબા!
כן.
זה אוכל שלך מוכן.
אני בא לאכול, תודה.
Okay, you welcome. મેં કીધું કે તારું, મતલબ તમારું ખાવાનું રેડી થઈ ગયું છે, આવો. તો કહે કે ઓકે, હું આવું ત્યાં. תודה רבה એટલે thank you so much. અને આ thank you તમને બધાયની આટલો સપોર્ટ કરવા માટે. પણ મોના તો જો કેવા ડોરા કાઢે. જો હેવ માસૂમ થઈ ગઈ. આગળ આગળ એવી રીતના મને જોતી હતી ને, જેને મેં તો કી મર્ડર કરી નાખ્યું હોય. કાં હે ભાઈ તારે? આ તો કાયમ વા બેન ખાય, પણ આજે આ ખાય. ટીવી જોવા હાટું થઈને જો. TV, TV, TV. તો અટાણા વાગ્યા હે 2 અને હાલો બધા પેટનો ખાડો ભરવા. તો જો ખાવામાં હે વટાણા બટાટાનું શાક, રોટલો, છાશ. તો હાલો બધા ખાવા, બપોરા કરવા.
אוקיי, אני חוזר, את יודעת עברית מצוין, אוקיי?
ઓકે.
תגידי אוקיי.
Okay, okay. આ તો એમ કહે કે હું પાછો આવે ને એટલે તારે ઓલી ચોપડીમાં આખું તને આવડે થવું જોઈએ.
הכל. להתראות.
להתראות. આ તો મને ઓફિસ જુઓ. આ ચોપડી, આ તો પાછો આવી ને તો મારે આખી કરી લેવાની છે. देखते हैं अब क्या होता है. જો મેં અડધું તો કર્યું છે. નોઝ એટલે નોઝલેટ, હેન્ડ એટલે યાદાઈમ, લેગ રેગેલ, વોટર એટલે માઇમ, મેન એટલે ગેવેર, પછી ઓવર એટલે લવ you.
અચ્છા.
તો પછી આપણે મોનુ તો છે જ, મોનુને લઈને હાલતા. મોનુ, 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 મોનાલિસા. मैं और मोनू और इधर बच्चे खेल रहे हैं, देखो दड़े से खेलते हैं।
तो चलो, अब मुझे दवाई पीनी ही पड़ेगी, अब नहीं चलेगा. તો આ ગોળી તો બહુ મોટી છે અને મારા પલાળવી છે. મેં કોઈ દી એની પલાળ્યા વગર એક ગોળી પીધી જ નથી. આ તો આ આવે નહીં થાય કે વધારે માંદી થાય તો પીવી પડે, નકર હું ઓછી જ પીયા. તો હાલો, આપણે દવા તો પી લીધી. હવે આ તાને તેડવા આવીએ તો એને મૂકવા નીચે જવાનું છે. જો આ ટીવીમાં બધા ઓલા લેગા થઈ આવ્યા. બિસાડા બે વરહી જો ભટકા.
תגידי למונה, תראי.
મોના, બાય બાય.
להתראות.
બાય બાય, להתראות. מה זה, זה סוכות טוב. <laughs> ביי ביי.
ביי.
સાબાજી.
ביי.
દાદુ.
દાદુ.
હું દવા પીને હુવે ગઈ હતી, જો મને અહીં થોડોક ફેર લાગે છે કે અહીં ઠીક લાગે છે અહીં. તો સીતારામ દાયરાની, અટાણે વાગ્યા છે 6:30 ને મારે જવું છે બરોબર. આજે એકદમ મતલબ આનો તહેવાર છે, એનો એન્ડિંગ છે. તો અટાણે બધા જો અવાજ મને આવે છે, બરોબર ભેગા થયા છે. હું તમને બતાવો, જુઓ. જો આ તો કઈ ને એ અહીંને વાં હે ને, આ બિલ્ડિંગ હે ને એના પસવાડે ઓલી કોરા હે, તો ત્યાં બધા ભેગા થયા હે. જોવા જઈએ આપણે કેવું છે, કામ છે. ત્યાં અહીંયા જતા માણસ ભેગા થાય. હું આવી મોનાને લેન, તમે કીધું હાલો જરીક વીડિયો ઉતારી લ્યો, પછી આપણે જવું છે આમ. હવે આ બાજુ શું હે આપણે જોઈએ. હું પણ જોવા ને તમને પણ બતાવું કે કામ હે ને કામ નહીં.
જો આ બધા, જો બ્રિંગ હિમ હોમ નાવ, તો આ બધાયની એ છૂટા થઈ ગયા. આજ આવ્યા ઈ ગયે બિસાડા. કેટલા ટાઈમ પછી, 2-2.5 વર્ષ પછી આવ્યા. તો હાલો બધાને good night, bye bye, sweet dreams. फिर मिलते हैं कल.